આ તારી. આ તો ચમ ઊંઘ આવતી નહીં? કેટલા વાગ્યા છે જોવા દે. ઓહો, હજી તો 9 વાગ્યા છે. ચમ તાર ઊંઘ આવતી નહીં? પાછું બળે છે ને ઊંઘ આવતી નહીં. એટલા ઊંઘવા દે બરાબર.
ઊંઘ આવતી નહીં. સપના કોક આયા કરે છે. કેટલા વાગ્યા? 10 વાગ્યા જ છે. સપના કેમ એવા આવે છે? લે ઊંઘું કરો.
કાકા, મને કેમ આવું સપનું આવ્યું?
શું છે શું?
મને સપનું આવ્યું.
શેનું સપનું આવ્યું? હા?
કારણ કે કોઈ રેગનો ખેતર નહીં રહ્યું?
હા.
એ મને ખજાનો વટાડે. આ સપનું આવ્યું.
રેગણો વાળા ખેતરમાં?
ઓવે.
અને તો છોકરા હમણે આપણે શેડ્યું નતું?
તો આ સપનું આવ્યું.
એમ? બેટા, સપનું તો મને આવતું હતું. એને કોક કોરું ઊંચું થઈ રહ્યું હતું.
હા.
એને કોક ખૂંટી જેવું ઊભું હતું.
હા, તો જાવું એ તો.
અને એને માયો બતાવ્યો. મને સપનું જ કઈનું આવતું હતું.
મને યાદ આવ્યો.
હોય. આપણે જોવા તા, હા.
હેડો. કોણ ખબર નહીં પડવા જેવી.
ગોલીમાં તાર હુઈ ગયા છે યાર.
હમ.
આપણે સોના મોના નીકળી જાવ. હેડ દે. બોલતો ના, સોના મોના નીકળી જાવ.
હા.
એ જતા પેલા બે. એ ઉઠ કે ઉઠ, તું તો ઊંઘે ઊંઘે.
હા. શું હે?
પેલા બે છે જતા દેખાતા નહીં.
એ બે હું જઈ ગયા.
ના જો હવે તો 10 વાળા હેડ ચડી જાવ
પેલા કોક લેવા જાય છે.
હાલો હવે ચીડી ચીડી હેડો.
છે. સંપર્ક કરી સંપર્ક.
પેલા આવતે ઉધી છે ને આપણે કાઢીને લઈને આવતા રહે.
નેહરી જા. હા બોલો.
એમને જાજી જાય ને પાગ પર આવશે પાછો.
ઉતાળો હેડ, ઉતાળો હેડ.
હવે પેલા પાછા પડ્યા છે.
પેલા પાથરા પડ્યા છે અને એને કાઢી જાય હેડ. કઈ જાશે જા તારી.
હવે આપણે પકો હેડો છે. આ ચેવા દાયરા જોયા.
છોકરાઓ કોઈ છે જ નહીં ને બીજું પાણી બાણી વાળતું જ નહીં ને કોઈ નહીં દેખાતું.
કોઈ દેખાતું જ નહીં હોય. ના.
હવે ગોતવાનું ચાલુ કર.
ગોતે હેડો હવે.
આવ્યું.
બરોબર. સપનામાં લાગ્યું આપણે, કોઈ નતું નહીં, આપણે ખોટા ઉડ્યા.
હા, સપનામાં લાગે એવું. હવે પછી જ આવે તો.
ઓહે
હેડો.
આપણે ઊંઘમાં હતા ને પાછા, એટલે કોઈ જોવું પડશે વળી પાછું. એટલે હતું પાછું વળી. એ થયું પાછું.
આજુ આજુ છોકરા, આજુ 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 આજુ.
અરે એ કોક આવ્યું.
ઉડો.
ના, કોક હતું ખરી.
આ કોક સરકારી બે વખત બીવડાયા ને.
મને કોક લાગ્યું જ ખરી, કોક કાળું કાળું હતું.
હવે
પણ જાવું તો છે જ આપણે.
હેડો તો આવું હોય તો.
આ માયો ફુલવરાતો છે, જાવું તો છે જ આપણે.
લાવવો તો પડશે જ કે ગમે એમ કરી. હેડો.
એમ જ રાખ થોડીક વાર, જાવું તો છે જ.
હા હેડો.
કેટલા હતું?
બીજું તો કેટલે હદે 20 લઈ જાય.
વેગણ વેગણ તો નહીં, વેગણ હતું. છોકરા કેટલા હતું?
કેટલે હદે કોઈ દેખાતી નહીં.
તું તાર બિયા તો ને હું હારે છું.
સારું.
હો હારું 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 છે.
હો. જડી જડી જડી.
હા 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 હા
બીજું તો કાંઈ બીક લાગે છે. હા.
હવે નહીં આવું હું કદી. કદી નહીં આવું. નહીં આવું કદી.
આ છોકરા કેમ ઉડ્યા છે?
કેમ
કેમ ઉડો લ્યા?
કેમ ઉડ્યા છે?
હા, શું કરવા રહેતો નહીં તું તો.
કેમ ઉડ્યા છે?
પણ લગજો આવી ગયું તું. શું આવી ગયું તું?
એટલે કોક હતું.
જોય.
એટલે પણ તમારા મને
એટલે
લે ને.
કહેવા તો રહેવું તું, એકલા એકલા જતા રહ્યા બે જણા.
મારે કેવું તો વિગરી ગયું. મારે અહીંયા સપનું આવ્યું હતું.
કેનું વળી?
શેનું હતું?
કોક માયો હતો.
હા, પણ તમારે અમને કહેવું જ પડે કે.
તે અમે તમને કહેવા ના રહ્યા, અમે બે જણા નીકળી ગયા ખરા.
કહેવા ગયા ને તમે.
ના, તારે હડો તાતા ફેર.
આપણે આપણે નથી જવું હો.
ના ના ના, હવે નહીં તો નહીં.
કેમ?
ના, એટલે તો બીક લાગે છે.
પણ આપણે ચાર જણા હશે જ કે.
હડો, ચાર જણા છે.
હા, તમારે જવું હોય તો અમારે તો
શું હતો છે?
હા, તમે બે જો.
નથી આવવું.
ના તો તમને બીવરા છે, અમને વહે પડે તો.
આમાં આમાં નહીં લાવતો.
અમારે તો નહીં આવવું, તમારે જવું હોય તો.
જો તો હતો તો ઘેર હેડો અત્યારે.
હડો તા.
હેડો
અરે ભુવાજી પાસે જોવું પડશે.
હેડો, ઉતારો, હેડો. હેડો. ના, તાર ભુવાજી દાઢી હોય બે હતા, તાર ક્યાં ગયા? આજ તો દેખાતા નહીં.
તો કશી
તમે બેહો, તમે બેહો, હું જોતા આવું.
જોતા હો તમે જોતા હો.
બેહો.
છોકરા બેસ.
બેઠો. ભુવાજી તાર કેટલે ગયા? આજ તો દેખાતા નહીં. હમણાં ગયા છે. આ ઊંઝા તાર ભુવાજી તો. ભુવાજી, એ ભુવાજી,
હા હા, બોલો બોલો. કેમ આટલા મોડા આયા?
આપણે પેલા આજ તો થોડુંક કોમ પડ્યું તમારું.
એટલે તમે તો ઊંઘવા જ જતા નહીં કોણ મારું બધું.
હવે પાછું ઊંઘો તાર આપણે ઉતારનું કામ છે, બરાબર? હેડો,
કેમ આટલા મોડા આયા તમે?
થોડુંક કામ હતું.
કોણ બધું?
હોય, હેડો, તાળવી હેડો તારા હતા.
દંડો ભરી ગયો સાહેબ.
લોક લાવો રો તારે. લ્યો.
ભુવાજી, કેમ આટલા મોડા તમે આયા? ભુવાજી, બોલો બોલો.
એટલે કોક હતું.
કોણ?
એટલે વેગણા કોક હતું.
શું હતું ભારત તમે આમ?
કોક કાળું કાળું હતું.
સારું કરું છું એમ.
હોય.
તો બોલો.
તમે હમણાં આવજો રે. હમણાં હમણાં બેસજો.
ભુવાજી, હમણાં આવતા રહો.
એ ડોશી,
અરે મને કીધા વગર ખેતરમાં જતા રહ્યા હતા તો બે. તમે ઊંઝા જગાડવા ના પડે મને.
બે જતા રહ્યા? એ તમે જગાડ ના પડે તમારે?
અમે પાણી વાળવા ગયા હતા.
કોની રાજા છે એમ?
ઓય, અમે પાણી વાળવા ગયા હતા.
ચીલ આવું બધું બન્યું તમારે?
કહેવું જ પડે.
આ પેલા રેગના પાણી અમે તો વાળતા હતા.
આ હોય.
બે કોક કાળા કાળા આયા.
કાળું કાળું એમ?
એક કાળું હતું અને એક ધોળું હતું.
ઓય. થોડું એમ?
ઓય.
અમને બે આવવું પડશે હોય તમે ત્યાંથી રહો.
તમે કોક વિધિ કરો.
વિધિ કરું છું હું. પણ બે બે હોય પેલા બેસ્યા.
એટલે હા, ગમે કરીને તમે લાવો.
એ ડોશી. છોકરો. વિધિ કરો હો ચાલ તમારી હું.
હા, કરો.
હા. એ ડોશી. એ ડોશી.
ભાઈ સમજ્યા છે રે.
સમજા છે, કાંઠે સમજા, જબર સમજા છે હો મારા બધા અરે હા.
એમ? તેમાં તો થથરે છે.
તો વિધિ એના માટે હારી કરવી પડશે.
અસલ કરો તાર મટી જાવ તો હો ભાઈ.
મટી જાય, મટી જાય. વિધિ કરશો હું તમારે? એ ડોશી. છોકરા લાવજો મારો જેડો.
જો ઊભું થાવ છે દેતા.
હા, બે સમજા. બે સમજાતા.
હા, બે.
આ બે સમજાતા એમ? અરે ઓની વિધિ હું કરું.
દોરડા બી તો કરી આલ દો.
દોડો કરી આલી, વિધિ કરી તો મટી જાય કમ્પ્લીટ. મટાડવું છે કે વાના કોઈને તો ફેરે થતો ભાઈ.
હવે તારે વગે બિયાડા લાગે.
એ ડોશી. છોકરા.
હા.
લાઈ રી આપણે વિધિ કરવાનું તો થોડો ભારે વળગાડ છે હારું હો.
એમ?
હા, તો આખી ઉછળી આલી વિધિ મારી. એ ડોશી. એ ડોશી. એ ડોશી.
આ એને એ વગે થથરે થઈ ગયો એટલે પકડેલો લાગે.
એ ચર્ચે. છોકરો, હું તમને મંત્રી આલું છું આવી.
હા.
હે કરચલી. હે ડોશી, લે ચટકાર.
કોણ શું કરું ભુવાજી?
ખાઈ જા.
કહી દઉં તો વધારે આલો થોડી.
લે.
એટલે વધારે આલો કે બેહી જાય.
લે ટણિયા ઠપકારી. તમે નહીં સમજ્યા?
ના ના, અમે નહીં.
હા ભુવાજી,
ફેર પહેર્યો.
હવે ફેર તો દેખાય જ છે.
હા હવે ઠીક છું. હવે ઠીક છું.
હવે લાવો, હું ભૂત લાવું તો હું તાચી રોમ તમને.
હા ભૂત લાવ, પણ બીક લાગે છે.
કેટલો ભૂત હતો જોયા તમે કોઈ? એ તો ટેન્શન ના લો, મોને બેઠો આખો ભૂવો.
બે હતા ભુવાજી, બે હતો
બે હતો છોકરો.
હા
જો અમે ભૂત લાવું તાકો,
ભુવાજી, પણ બીક લાગે છે.
ટેન્શન ના લો, મોને બેઠો આખો ભૂવો.
સારું લાવ.
એ ડોશી, એક બે. પેલો હમ ભૂત બેઠા.
ભુવાજી આયા,
છોકરો આવજો. હા, બોલો મત, બોલો મત, તમે છો અમે ઉડી આવી છે હમણાં. તમે તાચી રહો હમણાં.
બે છે બે.
બે બે ભુવાજી કેમ કરે લીધો?
બે સીધો બે. એ ડોશી, એ ધડકીલી. છોકરો, આ તો ભૂત હમણાં ભગાડમાં તમે તાચી રહો, ગાયબ થઈ રહ્યા બધા ભૂત.
હા
જો હમણાં હોય તો હોય શું, પણ આપણે વેની છે ને વેની,
વન થોડા આઘા મેલજો આમ.
હા
એ નહીં તમારા ક્ષેત્રમાં નહીં, તમને કઈ સપના નહીં આવે.
એમ.
ઓય વિધિ કરું હું જો તાચી રહો, જોરદાર વિધિ કરું
હા હા, એવી વિધિ કરો.
હા, અમે મિલ્યા.
તો અમે મિલા ઉઠી. એ ડોશી, ચલ ભાગ. તો છોકરો ભૂત જતું રહ્યું.
હા હવે ભુવાજી જતું
જો જતું રહ્યું.
ભુવાજી ભૂત તો.
રહ્યું, જતું રહ્યું. હા હા હવે હા કમ્પ્લીટ થઈ ગયું.
હવે કમ્પ્લીટ છે તમને એકદમ બસ ત્યાં.
ભુવાજી તમારી અમે ઊંઘ બગાડી હો,
ના ના, કીધું હું હોય તમે તારા અડધી રાતના આવી જાજો.
પણ હવે બિયાણા તા શું કરો કો, જગાડો ના તમે શું કરો?
હું વાત સાચી છે. હું પેલા ઊંઝો બેસી, તમે તાર મને જગાડવાનો. હો, અડધી રાતે આવો ને ગમે તાર.
હા હા સારું તો હવે ભુવાજી ઊંઘો પરા
હવે ઊંઘો મો
લડો તાર હું મિલ્યા આવું.
અને અમે હવે તો
તમે સુખ શાંતિ જાળવી તમે જો. હો, મારા દંડો થઈ ગયો.
સારું, બીક તો નહીં લાગે ને હવે?
ના, હવે બીક નહીં લાગે.
હા ના કમ
હા, હવે મુએ તમે થોડા ઘાટી રાખ પેલા ઉઠી.
આવડો
એ ડોશી, જો તાર આવજો. હો, જાવ તો, હો, જાવ તો.
એ આવતો.